भारतीय रेल आधुनिक हो रही है। इसके लिए देश में ही बने हुए लोकोमोटिव बनाने आवश्यक। इन इलेक्ट्रिक लोकोमोटिव विदेशों में भी डिमांड बढ़ रही है। इस डिमांड को पूरा करने में दाहोद बड़ी भूमिका निभाएगा।
21,000થી વધુના ખર્ચે બનેલ લોકો મેન્યુફેક્ચરિંગ શોપ, રોલિંગ સ્ટોક વર્કશોપનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે લોકાર્પણ. આ રેલવે પ્રોડક્શન યુનિટ યુવાનોને આપશે રોજગાર અને રેલવેના મોડર્નાઇઝેશનને આપશે એક નવો આધાર. આ સિવાય પાણી પુરવઠા વિભાગના પ્રોજેક્ટ્સ, માર્ગ અને મકાન વિભાગના પ્રકલ્પો તેમજ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની પરિયોજનાઓની સોગાત. આદિવાસી સમાજના સશક્તિકરણથી અમૃતકાળમાં અગ્રેસર આપણું ગુજરાત.